નમસ્કાર મિત્રો, આજે આપણે દાડમના દાણા કાઢવાના છે. તો આ વિડીયોની અંદર તમને બતાવીશ કે દાડમના દાણા કઈ રીતે આપણે કાઢવા છે. તો જુઓ, દાડમ હાવ નાને અમથું દાડમ છે, પણ એકદમ લાલ ચટક એની અંદર દાણા છે. તો આપણે આને કાપવા માટે પહેલાં એક તો આપણે ચાકુ લેવી પડે,
તે બહુ
એને આપણે આ રીતે કાપી કાઢશું. બંને બાજુથી આપણે એમ થોડું થોડું કાપી કાઢીએ અને પછી વ્યવસ્થિત આમ જેવતી કાપ કાપ આપી દઈએ બે બાજુ. પછી આ રીતે કાકાને ફાડા કરી નાખીએ. તો જુઓ, દાડમના દાણા એકદમ મસ્ત મજાના લાલ ચટક છે. હાવ નાનું અમથું દાડમ છે, પણ તોય દાણા મસ્ત મજાના લાલ ચટક તમને દેખાઈ રહ્યા છે વિડીયોની અંદર. જુઓ તમે, આ રીતના લાલ દાણા છે. અને આપણે એક વાટકો છે, તો વાટકાની અંદર આપણે નાખી દઈએ દાણા, કે કઈ રીતના દાણા કાઢવા એ પણ આમ થોડુંક ઉપર રાખું એટલે બતાવે તમને બધાને. આપણે પછી આ દાણા નાના ટેણિયાને ખવડાવવાના છે, એટલે આપણે દાડમના દાણા કાઢી લઈએ. આમ તો દાડમ સો સાત દાડમ પડ્યા છે હજી, બરોબર ને? એટલે બધાને દાણા કાઢશું. તો વિડીયોની અંદર બધાના દાડમના દાણા કાઢીને બતાવીશ તો તમને વિડીયો બહુ લાંબો થઈ જાય. આ રીતે કાંક આપણા દાડમના દાણા કાઢવામાં આવે છે, બરોબર ને? આ જે વિડીયો વિડીયો તમને ગમે લાઈક કરજો, કોમેન્ટ કરી દેજો, નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજે આપણે વ્લોગને એન્ડ પૂરો કરી દઈએ. નિહાળવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલીડાઓ.